હેલો મિત્રો, ભરતીના વીડિયો તમારા બધા મિત્રોનું સ્વાગત છે અને જે મિત્રો ચેનલમાં નવા હોય છે એને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર ને આગળ શેર કરો, એટલે બધા મિત્રોને છે ભરતીના સમાચાર છે, ન્યૂઝ છે એ મળી રહી. કર્મચારી ધિરાણ મંડળી દ્વારા ભરતીની જાહેરાત કરી છે. પોસ્ટ પોસ્ટનું નામ છે ક્લાર્ક. કોઈપણ પરીક્ષા વગર સીધી ભરતી છે અને કોઈપણ જાતની પરીક્ષા, ઓલા સોરી, હું ફી પણ તમારે આપવાની નથી. તો આપણે સંસ્થા ગુજરાત સચિવાલય કર્મચારી સહકારી ધિરાણ મંડળી, પોસ્ટ વિવિધ છે અને અરજી તમારે ઓફલાઈન કરવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ માર્ચ અને સત્તર વેબસાઇટ, અહીં વધારે માહિતી તમારે જોતી હોય તો વેબસાઇટ પણ આપેલી છે, બરાબર? તો આપણે છેલ્લે ડિસ્કસ કરવાના છે તમારા ફોર્મ કઈ જગ્યાએ મોકલવાનું રહેશે. તો આપણે આગળ વાત કરીએ જરૂરી તારીખ, તો આપણે છે સોળ માર્ચથી છે આના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગયા છે અને ભરતીના ફોર્મ અને લાસ્ટ ડેટ છે, એટલે છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી છે. તે તમે આના છે ફોર્મ ઓફલાઈન ભરવાનું છે, એટલે તમારે ઓનલાઈન ભરવાનું નથી. અને તમારે લાસ્ટમાં આપણે વાત કરીએ એમ કઈ જગ્યાએ તમારે કુરિયર દ્વારા અથવા રૂબરૂ મુલાકાત લેવાની એ આગળ આગળ આપણે વાત કરવાના છીએ. પોસ્ટ છે સચિવાલય, બરાબર? કલાક કલાક જેમાં કમ કોમ્પ્યુટર ઓપરેટર પદ માટે, એટલે તમને જે કલાક માટે તમને કોમ્પ્યુટર છે આવડવું જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અને સીસીસીનો કોર્સ કરેલો હોય તો તમારા માટે એક લાભદાયક ભરતી કહી શકાય. ને અરજી ફીની વાત કરીએ તો અરજી ફી તમારામાં કોઈ પણ જાતની અરજી ફી ચૂકવવાની નથી. અરજી કરવા માટે જરૂરી જે ડોક્યુમેન્ટ છે એ આપણે આગળ વાત કરવાના છીએ. તો જે સોસાયટી ભરતીમાં અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે અહીંયા રજૂ કરવા પડે છે, એ બધા ડોક્યુમેન્ટ વિશે આપણે જે એ ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. વિડીયોમાં બને રહીએ મિત્રો. તો વાત કરીએ, આધાર કાર્ડ છે, પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા, સહી, લિવિંગ સર્ટી છે, માર્કશીટ છે, ડિગ્રી, અનુભવનું પ્રમાણપત્ર જો હોય તો, અને જરૂરી બીજા જે જરૂરી ડોક્યુમેન્ટ છે યાદ રાખવાના રહેશે. અને વયમર્યાદાની વાત કરીએ તો એકવીસ વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવારો છે એ આમાં ફોર્મ ભરી શકે છે. એટલે વયમર્યાદાની પણ આપણે વાત કરીએ. હવે આગળ વાત કરીએ આપણે શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે. આમાં શૈક્ષણિક લાયકાત છે તો આપણે આમાં ડિગ્રીની વાત કરવામાં એટલે તમારે પ્રથમ તો આમાં જે શેક જે ગ્રેજ્યુએટ હોય, સ્નાતક હોય, બરાબર, એના માટે છે આ ભરતી છે. અને પસંદગી પ્રક્રિયા છે તમારા જો ઇન્ટરવ્યૂના આધારે છે અથવા મેરિટ આધારે છે તમારું સિલેક્શન છે થાય છે. ને તમારે જે આ ફોર્મ કઈ જગ્યાએ મોકલવાનું છે એના પણ આપણે છેલ્લે જ વાત કરવાના છીએ. તો પગાર ધોરણની વાત કરીએ તો પંદર હજાર ફિક્સ પગાર છે અને અગિયાર માસ કરાર કોન્ટ્રાક્ટ આધારિત ભરતી છે. એટલે તમે સમજી અને જોઈ વિચારીને એને ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? આ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી છે ને કરાર છે એ અગિયાર માસનો કરાર છે. કોઈ મિત્રોનો ડાઉટ ન રહે એટલા એટલા માટે આપણે વાત કન્ફર્મ વાત કરી દીધી છે. ઓકે, હવે આગળ આપણે વાત કરીએ તમારું આ જે ફોર્મ છે કઈ જગ્યાએ મોકલવાનું રહેશે. અરજી કરવા માટે તમારે છે એ ગુજરાત સચિવાલય, Employee Cooperative New Credit Society, block number છ, બીજો માળ, સચિવાલય, ગાંધીનગર છે. તમારા મિત્રો છે એ આ ફોર્મ છે લઈ અને રૂબરૂ મુલાકાત લેવાની રહેશે. અને અહીંયા મોબાઈલ નંબર પણ એનો આપેલો છે, એટલે કોઈ મિત્રોને એવું લાગે કે ફેક ન્યૂઝ છે, પણ મોબાઈલ નંબર છે, તમે વાત કરી શકશો કે તમારે આ રીતના છે. તો આ હેલ્પલાઇન નંબર પણ અહીંયા આપેલો છે. મળી નવા વિડીયોમાં.